સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે ધાનેરામાં ખરીદ વેચાણ સંઘ દ્વારા પણ ટેકાના ભાવે મગફળી ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. દર વખતે ધાનેરા તાલુકાના સામરવાડા ગામ નજીક ગોડાઉન પાસે મગફળીની ખરીદી કરવામાં આવતી હતી અને મોડી રાત સુધી ખેડૂતોને હેરાન થવું પડતું હતું. ટ્રેક્ટરોની લાંબી કતારો લાગેલી જોવા મળતી હતી. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હતા અને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તો કેટલીક વાર તો ખેડૂતોના ટ્રેક્ટર રોડથી નીચે ઉતરી જતા ટ્રેક્ટરો પલટી ખાઈ જતા હતા અને ખેડૂતોની મહેનત બમણી થઈ જતી હતી. તે બાદ આ વખતે સંઘ દ્વારા ટ્રેક્ટરોના પાર્કિંગનું એક સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. રોડની સાઈડમાં વિશાળ ટ્રેક્ટરોનું પાર્કિંગ બનાવવામાં આવ્યું છે અને તમામ ટ્રેક્ટરોને પાર્કિંગમાં મૂકવામાં આવે છે અને એક બાદ એક ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે છે. પાર્કિંગની સુવિધાને લઈ ખેડૂતોમાં પણ ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સંઘ દ્વારા 40 કરતાં વધુ વજન કાંટા તેમજ માણસો ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને ખેડૂતોને હેરાન પણ નથી થવું પડતું અને શાંતિપૂર્ણ માહોલમાં મગફળી ખરીદી કરવામાં આવે છે. 40 કરતાં વધુ કાંટામાં 200 કરતાં વધુ મજૂરો કામ કરી રહ્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં મગફળીની ખરીદી થઈ રહી છે. સુચારા આયોજનને લઈ ખેડૂતોમાં પણ ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો પણ સંઘની કામગીરીને બિરદાવી રહ્યા છે. ખેડૂતોએ પકવેલી મગફળી જો બજારમાં વેચવા જાય તો 1000થી 1200 રૂપિયાનો ભાવ મળે છે, જ્યારે ટેકાના ભાવે 1452 રૂપિયા ખેડૂતોને મળે છે. દરરોજના 400 જેટલા ખેડૂતોને ટોકન આપવામાં આવે છે અને 400 જેટલા ખેડૂતોને બોલાવવામાં આવે છે. વહેલી સવારે 6 વાગ્યાથી ખરીદી શરૂ કરવામાં આવે છે અને બપોરના 3 વાગ્યા બાદ બધું સંપન્ન પણ થઈ જાય છે. દર વર્ષની વાત કરવા જઈએ તો દર વર્ષે પૂરી રાત સુધી ખેડૂતોને લાઇનમાં રહેવું પડતું હતું અને મગફળીની ખરીદી થતી હતી. આ વખતનું સુચારુ આયોજન ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યું છે, ત્યારે ખેડૂતો પણ સંઘની કામગીરીને બિરદાવી સરકારનો આભાર માની રહ્યા છે.
ભારત સરકારની પીએસએસ યોજનામાં ગુજકોમાં નાફેડ ગુજકોમાસોલ વતી ધાનેરા મુકામે આપણી સંસ્થા પીએસએસ મગફળી ખરીદીનું કામકાજ કરે છે. તેમાં બનાસકાંઠાની અંદર સૌથી વધુ ધાનેરા મુકામે રજિસ્ટ્રેશન હતું. ટોટલ રજિસ્ટ્રેશન ધાનેરામાં 20,714 હતું. તે ખરીદી અમે 10 તારીખથી રેગ્યુલર ચાલુ કરે. આજે 11 દિવસની અંદર 4300 ખેડૂતોને ટોલમાં બોલાવી લીધેલ છે અને આ પ્રક્રિયા એકદમ ઝડપી ગતિથી કરવાની હોય, ખેડૂતોનો માલ તાકીદે ઝડપી તોલાઈ જાય અને 20,000 ખેડૂતોનો માલ સરકારશ્રીના સમયગાળાઓ જે 70 દિવસ આપેલો છે તેની સામે 50 દિવસમાં પૂર્ણ થાય તે રીતે સંસ્થાએ આયોજન કરી આગળની ખરીદીની પ્રક્રિયા કરવામાં આવશે. વ્યવસ્થા કરવામાં આવે છે. ટ્રાફિક રોડ ઉપર પણ આપ બધા જોઈ શકો છો, ટ્રાફિકનો કોઈ પ્રશ્ન જ નથી.
ખરીદ સેન્ટરની બાજુમાં 7 વીઘા જમીન પડેલ છે, તેની અંદર પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરેલ છે અને તે પાર્કિંગ પણ ટોકન સિસ્ટમથી ઊભી કરેલ છે. જે જેવો ટ્રેક્ટર રોડ ઉપર જે આવે સેન્ટર ઉપર, ત્યારે ટોકન લઈ અને પાર્કિંગમાં મૂકી દેવામાં આવે છે અને ખરીદ સેન્ટરમાં જેમ જેમ જરૂર પડે તેમ પાર્કિંગમાંથી લઈ જઈ અને ખરીદ સેન્ટરમાં લઈ જઈ અને તોલ કરવામાં આવે છે.
અહીંયા વ્યવસ્થા બહુ સારી છે. પહેલાંના સમયમાં રાતના મોડા સુધી લાઈનો થતી બહાર અને તોલ ન થતો એવું પરિસ્થિતિ હતી. અત્યારે એની પાર્કિંગની વ્યવસ્થા આ લોકોએ પહેલથી કરી નાખી છે, એટલે એ જે વધારાના અંદર પહેલાં 100-200 આવી જાય અને 200 ટ્રેક્ટર જેવા પાર્કિંગમાં જતા રહે, એ રોડે ખાસ ઊભું રહેવું પડતું નથી અને જેટલા મેસેજ છૂટે એટલું બધો વજન પણ કમ્પ્લીટ થઈ જાય.
બજાર કરતી હોય 300-400 રૂપિયા વધારે મળે. બજારમાં 1100થી 1200 રૂપિયા થાય, હોય 1452 રૂપિયા. અને ખૂબ સારી વ્યવસ્થા. 400 મેસેજ છોડી 6 વાગે વાર ચાલુ કરીને 3 વાગે હોદરે સમાપ્ત થઈ જાય. કોઈ સમસ્યા ખેડૂતરે નથી. ચા પાણીની વ્યવસ્થા ખૂબ સારી, પાર્કિંગ, વાહન હારું, હારામ હારું.
40 કોટા.
40 કોટા હી.
સ્ટાફ સારો.
સ્ટાફ સારો, ખૂબ સારી રીતે તોલ, સુવિધા સારી છે.
પાર્કિંગ સુવિધા.